નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અત્યારે જેલમાં છે. આજે સુનાવણી હતી, પરંતુ હજુ એક દિવસ વધારે ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે, કારણ કે હજુ આવતીકાલે પણ સુનાવણી હાથ ધરાવનાર છે. પરંતુ હવે chaitar vasava જ્યારે જેલમાં છે, આમ આદમી પાર્ટીને ક્યાંક એવું લાગી રહ્યું છે કે તોડવા માટેનું આ બધું થઈ રહ્યું છે. પરંતુ લોકો ત્યાંના એવી વાતચીત કરી રહ્યા છે કે આદિવાસીના જે આ નેતા છે, જે અવારનવાર અવાજ ઉઠાવે છે અને અત્યારે એમને જેલમાં મોકલવામાં આવ્યા, ક્યાંક ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં જીત્યા એ પછી ધીમે ધીમે જ્યારે આમ આદમી પાર્ટી મજબૂત થાય એ પછી ક્યાંક એમને તોડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ બધા મુદ્દે આપણે સમજીશું. મારી સાથે આમ આદમી પાર્ટીના નેતા pravin ram જોડાયેલા છે. પ્રવીણભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી, આપનો બી ખૂબ ખૂબ આભાર.
પ્રવીણભાઈ, આમ આદમી પાર્ટી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીત્યા એ પછી ક્યાંક મજબૂત બનતી હોય એવું લાગી રહ્યું હતું, પરંતુ એક પછી ક્યાંક ખાંચ આવી રહી છે. પહેલા ઉમેશ મકવાણાનું સામે આવ્યું, હવે ચૈતર વસાવાને જેલમાં લઈ જવામાં આવ્યા, એમના ઉપર આરોપ મૂકવામાં આવ્યો. પરંતુ અત્યારે આમ આદમી પાર્ટી કેટલી મજબૂત છે ચૈતર વસાવાને છોડાવવા માટે અને ગુજરાતની અંદર આગળ વધવા માટે?
ચોક્કસથી આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતીથી ગુજરાતમાં આગળ વધી રહી છે. વિસાવદરના પરિણામો પછી બીજેપીમાં બોખલાટ વધી છે. એમણે ઘણા બધા પ્રયત્નો કર્યા ધારાસભ્યોને તોડવાના. જે ધારાસભ્યો ડગતા નથી અથવા ડરતા નથી એમને ક્યાંક ખોટા કેસ કરીને ફસાવાના પ્રયત્નો બીજેપી દ્વારા શરૂ થયા છે. પરંતુ આ તો આમ આદમી પાર્ટી છે, સંઘર્ષમાંથી ઊભી થયેલી પાર્ટી છે. અહીંયા કોઈ જાહો જલાલીમાંથી આવેલા નેતાઓ નથી, સંઘર્ષના રસ્તે ઊભા થયેલા નેતાઓ છે. એટલે અહીંયા કોઈ પણ નેતા પીછેહટ કરવા વાળી વ્યાખ્યા જ નથી કોઈ પાસે. અને ચૈતરભાઈ વસાવા ઉપર જે કંઈ પણ ઘટનાઓ બની, ચૈતરભાઈ વસાવા ઉપર ખોટા કેસો કરી અને 307 જેવી કલમો કે જે હકીકતની અંદર આખા ગુજરાતની જનતા જાણી ગઈ છે કે 307 જેવી કલમ કોઈ પણ હિસાબે અહીંયા લાગી ન શકે, એવી પરિસ્થિતિમાં ખોટી કલમો લગાડી સરળતાથી જામીન ન મળે અને વધારે જેલમાં રહેવું પડે એ હેતુથી ક્યાંક અને ક્યાંક ખોટા કેસો કરવામાં આવ્યા. પરંતુ આ કેસ થવાના કારણે ચૈતરભાઈ વસાવાનું કે આમ આદમી પાર્ટીનું મોરલ તૂટવાનું નથી. કેસ થવા પછી સમગ્ર ગુજરાતમાં પોલીસની જે કંઈ પણ નબળી માનસિકતા છે, બીજેપી સરકારની જે નબળી માનસિકતા છે એ છતી થઈ છે. ખબર પડી છે કે આ લોકો ખોટી રીતે કેસો કરી રહ્યા છે અને એમના કારણે સમગ્ર આદિવાસી સમાજ અને સમગ્ર ગુજરાતના લોકોમાં ભારે આક્રોશ આવ્યો છે. આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં લોકો ઉમટી પડ્યા છે અને આમ આદમી પાર્ટી મારા મત અનુસાર વધારે મજબૂત બની છે, વધારે તાકાતથી આગળ વધી રહી છે.
પણ જે રીતે આજે વાત હતી કે સુનાવણી થઈ, પરંતુ એવું લાગી રહ્યું હતું કે જામીન ઉપર ક્યાંક વાતચીત કરવામાં આવશે, પરંતુ હવે એ વાત કાલ ઉપર ગઈ છે. એટલે ક્યાંક એવું લાગે છે કે ચૈતર વસાવાને હજુ પણ અંદર રાખવા માટે પોલીસ આ બધું કરી રહી હોય.
જો આખી ઘટના, આજની જે ઘટના, જામીનની જે ઘટના હતી, એમાં ઘણા બધા તર્ક વિતર્કો છે અને ઘણું બધું સમજવા જેવું છે કે પોલીસે આ કેસ કરીને હવે પેલું કહેવાય ને કે અહીંયા ગળે આવીને અટકી ગયું છે, નથી બહાર કઢાતું કે નથી અંદર નખાતું, અહીંયા વચ્ચે આવીને અટક્યું છે. આજે જે પોલીસની અને કામગીરી જે રહી બીજેપીના ઈશારે, ભાજપ સરકારના ઈશારે પોલીસની આજે જે કામગીરી રહી કોર્ટની અંદર, આજે કોર્ટની અંદર જ્યારે જામીન અરજીની સુનાવણી હતી એ સમયે પોલીસે જે એફિડેવિટ રજૂ કરવાનું હતું એ પોલીસે એફિડેવિટ ન રજૂ કર્યું. પોલીસે મંડેનો એટલે કે સોમવારનો સમય માંગ્યો. કોર્ટે પોલીસને સખત શબ્દોમાં વખોડીને એવું કીધું કે સોમવાર સુધીનો સમય નહીં મળે, તમારે કાલે એફિડેવિટ રજૂ કરવું હોય તો કરો અને કાલે જો ન રજૂ કરો તો કોર્ટ એમનો નિર્ણય લેશે. એટલે આખી ઘટના ઉપરથી સમજવા જેવું એ છે કે પોલીસને એક પણ ડર છે કે આ કેસમાં કઈ બહુ લાંબુ છે નહીં, અહીંયા ખોટી રીતે કલમો લગાડવામાં આવી છે. 307 ત્યારે જ લાગે કે કોઈ પણ પ્રકારની ગંભીર ઈજા હોય. અહીંયા તો સામેવાળા વ્યક્તિને કોઈ પણ જાતની ગંભીર ઈજા નથી, અથવા એમણે જે એક તર્ક વિતર્ક રજૂ કર્યો છે કે એક પોલીસ અધિકારી આડો હાથ રાખી દીધો અને એના હાથમાં ગ્લાસ લાગી ગયો, તો એ પોલીસ અધિકારીના હાથમાં ગ્લાસ લાગ્યો તો એમની ઈજા ક્યાં, એ ક્યાં સંતાડીને તમે મૂકી દીધી છે? એ ઈજા તો બહાર લાવો. એવી કોઈ પણ જાતની ગંભીર ઈજા નથી, કોઈ એડમિટ નથી થયું અને 307 લાગી. પોલીસને પોતાને ખબર છે કે આ કેસમાં કોઈ ગ્રાઉન્ડ નથી, અહીંયા જામીન મળવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે આજે પોલીસ એફિડેવિટ રજૂ કરે અને જામીન મળી જાય તો પોલીસ આમ પણ ગુજરાતમાં નીચે જોવા જેવું થયું છે, ભોઠી પડી છે. અને હજુ પણ માની લો કે આજે પહેલી જ સુનાવણીમાં જામીન મળી જાય તો આખા ગુજરાતને એ ખબર પડી જાય કે ભાઈ પોલીસ ખોટી હતી, બાકી આ પહેલી જ સુનાવણીમાં તાત્કાલિક જામીન શું કામ મળી જાય? પોલીસ જો સાચી હોય, એના તથ્યમાં સાચી હોય, એની વાતમાં સાચી હોય, ભાજપ સરકાર જો સાચી હોય તો કોર્ટ એને જામીન ન આપવી જોઈએ. અને એટલા માટે કેમ સમય કાઢી શકાય, કેમ પાછળ જેટલો વધારેમાં વધારે સમય કેમ કાઢી શકાય, એના માટે સોમવારે અમે એફિડેવિટ કરશું. અરે ભલા માણસ, તમે એફિડેવિટ રજૂ કરવામાં તમારે એટલા દિવસનો ગાળો, આખી ઘટના નજર સમક્ષ છે, એમાં તમારે એફિડેવિટ કરવામાં હજુ સોમવાર સુધીનો, આ કોઈ મોટો થોડો મર્ડર કેસ છે કે આમની અંદર તમારે લિંક જોડવાની છે, ક્યાંથી ક્યાં કોની લિંક હતી, કોણે આયોજન કર્યું, શું હતું, શું, આ કોઈ એવો કેસ જ નથી. તો એફિડેવિટ કરવામાં સોમવાર સુધીનો સમય એટલે સમજી લો તમે કે આમાં પોલીસ હવે એવી ભરાણી છે કે વહેલા જામીન મળી જાય તો એ એની જે કંઈ પણ છે એ બેઇજ્જતી છે એ થવાની છે, અને મોડા જામીન મળે તો chaitar vasava અને આમ આદમી પાર્ટીના સમર્થનમાં લોકો ઉમટી પડવાના છે. chaitar vasava મજબૂત થશે, આમ આદમી પાર્ટી મજબૂત થશે, તો એ પણ બીજેપીને ગાંઠે એમ નથી. એટલે મેં પહેલા કીધું એમ કે અહીંયા આવીને અટકી ગયું છે, નથી એને ગળાતું કે નથી થુકાતું, હવે એ ફસાણા છે, કરવું તો કરવું શું? એટલે આખી ઘટના જે છે એ આજની સ્થિતિ ઉપરથી આ ચિત્ર સ્પષ્ટ થાય છે કે બીજે પોલીસ. અને બીજું એક વાત સમજવા જેવી, પોલીસે એફઆઈઆર ની અંદર અને તાલુકા પંચાયતના જે પ્રમુખ છે એમણે એફઆઈઆરમાં એવું લખાયું કે ભાઈ મારી ઉપર છૂટો ગ્લાસ ફેંકવામાં આવ્યો અને પોલીસ અધિકારીએ આડો હાથ રાખી દીધો, એટલે એના હાથમાં લાગી ગયો. એના હાથમાં ક્યાંય ઈજા થઈ એવું તો કોઈ કઈ બતાવ્યું નથી. એ જ વાત એ વિસ્તારના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાની એક બાઇટ મેં સાંભળી, કદાચ કોઈ ગુજરાતની જનતાને સંભળાવી તો હું સંભળાવીશ. એમણે એવું કીધું કે ભાઈ ચૈતરભાઈ વસાવાએ હાથમાં પાણીનો ગ્લાસ લીધો અને ફેંકવા માટે આમ હાથ કર્યો, ત્યાં પોલીસ અધિકારી એમનો હાથ પકડી લીધો. હવે વાત એ છે કે બીજેપીના જ બે નેતાઓમાં બેયના શબ્દોમાં ફેર પડે છે, બેયની વાતમાં ફેર પડે છે. એફઆઈઆર અને મનસુખભાઈ વસાવાની વાતમાં બેયમાં જમીન આસમાનનો ફેર પડે છે. તો વાત હવે માનવી કોની? એટલે પેલા તો બીજેપી વાળાએ મારા ખ્યાલથી એક સલાહ આપું કે આવી એફઆઈઆર કરવી હોય તો પેલા ઘર હુજ કરી લેવી જોઈએ. બધાએ બેહીને નક્કી કરી લેવું જોઈએ ભાઈ બયાન હું આપવું. એક બયાન આપો તો સારું લાગે. મનસુખભાઈ એમ કે ગ્લાસ ફેંકતા હતા અને પોલીસે એનો હાથ પકડી લીધો, એટલે ગ્લાસ ફેંકવા જ નથી દીધો. બીજા એમ કહે છે કે ગ્લાસ ફેંકાઈ ગયો અને માથામાં વાગવાનો હતો ત્યાં પોલીસ સિંઘમ બનીને આગળ હાથ રાખી દીધો. તો એ સિંઘમ સાહેબના હાથમાં ઈજા થઈ તો બતાવો, એ તો કઈ છે નહીં. એટલે આખી વાત જે છે હવે એવા ફસાણા છે કે આમ જવું કે આ બાજુ આવવું, એમાં હવે એને કઈ હુજ પડતી નથી.
એટલે ક્યાંક એવું લાગે છે કે ચૈતર વસાવાને તોડવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. ગયા વખતે જ્યારે એ લગભગ 13 જેટલી શરતી જામીન ઉપર એમને બહાર છોડવામાં આવ્યા હતા, આવતાની સાથે જ એમણે ભાજપ ઉપર પ્રહાર કર્યા હતા. હવે જો ચૈતર વસાવા બહાર આવે, કારણ કે આ વખતે પણ શરતી જામીન તો એમને આપવામાં જ આવશે, કારણ કે કોર્ટ એવું છે કે આ બીજી વખત છે, એટલે આમની પહેલાના પણ એમણે બધી વસ્તુ જોઈ હશે કે આ પ્રમાણે ચૈતર વસાવાએ જો વર્તન કર્યું છે તો પછી આ પ્રમાણે એમને જામીન મળે. આવતાની સાથે ચૈતર વસાવા ફરી એક વખત આદિવાસીના રોલમાં જોવા મળશે કે પછી ક્યાંક એવું લાગશે કે મને શરતી જામીન મળ્યા છે એટલે મારે હવે મુદ્દા નથી ઉઠાવવાના એમ?
chaitar vasava એક લડાયક મિજાજી નેતા છે અને chaitar vasava આવા અનેક સંઘર્ષોમાંથી લોકહિતમાં લડતા લડતા પસાર થયા છે. chaitar vasava જેવા બહાર આવશે પૂરી તાકાતથી લડત ચલાવશે, પૂરી તાકાતથી, જે એમની તાકાત છે એના કરતા 10 ગણી તાકાત વધશે, કારણ કે લોકોની સહાનુભૂતિ જોઈન્ટ થઈ છે. આખા ગુજરાતના લોકોની સહાનુભૂતિ એમની સાથે જોઈન્ટ થઈ છે. આદિવાસી સમાજના યુવાનો, આદિવાસી સમાજના લોકોની સહાનુભૂતિ અને સપોર્ટ એમની સાથે ફરીથી જોઈન્ટ થયો છે. ત્યારે જ્યારે chaitar vasava બહાર આવશે ત્યારે પૂરી તાકાતથી બહાર આવશે અને પૂરી તાકાતથી જે મુદ્દાઓ ભૂતકાળમાં ઉઠાવતા હતા એ મુદ્દાઓ સતત ઉઠાવતા રહેશે. બીજેપીને એમ હોય કે આવું કરવાથી chaitar vasava તૂટી જાય, ભલા માણસ chaitar vasava કાચનો ગ્લાસ થોડો છે કે તૂટી જાય.
કાચના ગ્લાસ બનાવી શકો. થયું. chaitar vasava તો ક્યારેય તૂટવાના નથી. chaitar vasava તો સોનું છે, એના કદાચ કોઈ કટકા કરી નાખે તો એની કિંમત તો એને એ થવાની છે, એની કિંમતમાં કોઈ જાતનો ફેરફાર નથી થવાનો. એટલે chaitar vasava જ્યારે બહાર આવશે, ટૂંક સમયમાં જ આવશે, અને જ્યારે આવશે ત્યારે બીજેપીની જમીન અને બીજેપીનો જે ઈગો છે એને તાકાતથી તોડી અને પૂરી રીતે આવનારા સમયમાં બીજેપીના જે કંઈ પણ હવે ભ્રષ્ટાચારો છે એને ખુલ્લા પાડીને જડબાતોડ જવાબ આપશે.
પણ પ્રવીણભાઈ, તમે એક વાત જોઈ કે જ્યારે ચૈતર વસાવાએ જ્યાં કૌભાંડનો મુદ્દો ઉઠાવ્યો, હીરા સોલંકીનું નામ આવ્યું, હીરા સોલંકીને જેલમાં લઈ જવામાં આવ્યા, એટલે આપે કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા. તમારા જ એક નેતા કરશનદાસ ભાદરકા સમર્થનમાં આવ્યા. હવે જ્યારે chaitar vasava જેલમાં છે, એમના ઉપર આવો આરોપ લગાવવામાં આવ્યો છે, તો કોંગ્રેસના ઘણા નેતા એમના સમર્થનમાં આવ્યા છે. તો જ્યારે એ ટીમ બી ટીમની વાત અરવિંદ કેજરીવાલ કરતા હોય તો અહીંયા તો સ્પષ્ટ દેખાયું છે.
જો ચોક્કસથી જ્યારે કોઈ મુદ્દાની અંદર કોઈ સત્યતા હોય ત્યારે ચોક્કસથી દરેક લોકો પોતપોતાનું સમર્થન આપતા હોય છે. અનંત પટેલ એ કોંગ્રેસના ધારાસભ્યએ ચૈતરભાઈ વસાવાને સમર્થન આપ્યું અને આજે મારા ખ્યાલથી અંબાજીથી લઈ અને ઉમરગામ સુધીના તમામ આદિવાસી સમાજના આગેવાનો, નેતાઓ, એ લોકો આખે આખું પ્લાનિંગ કરી, બેઠક કરીને આવનારા સમયમાં સરકારની સામે એક મોટી તાકાતથી રણસિંગુ પણ ફૂંકવાના છે કે આ સરકાર જો ચૈતર વસાવાને હજુ ખોટી રીતે હેરાન કરવાનો પ્રયત્ન થશે તો અંબાજીથી લઈને ઉમરગામ સુધીનો આદિવાસી સમાજ ચૈતર વસાવાને ખંભે બેસાડી અને ભાજપ સરકારને બતાવશે કે chaitar vasava કોણ છે. અને એટલા માટે જેટલા જેટલા લોકોએ અનંત પટેલ અને અન્ય તમામ કોંગ્રેસના નેતાઓએ સમર્થન જેને આપ્યું છે એ બધાનો આમ આદમી પાર્ટી વતી અમે આભાર માનીએ છીએ.
સાથે તમે ગઈકાલે જે આ ગંભીરા બ્રિજ તૂટ્યો છે ત્યાં પણ તમે મુલાકાત લીધી હતી, એ પરિસ્થિતિ શું હતી? સરકારના કોઈ અધિકારીએ કોઈ જવાબ આપ્યો છે?
ગંભીરા બ્રિજ, ગઈકાલે ગંભીરા બ્રિજની જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અરાઉન્ડ 10થી વધારે પરિવારોના કોઈ સભ્યએ જીવ ગુમાવ્યો છે. અમે કાલે મેં અને સુદાનભાઈએ ત્યાં અને અમારા વડોદરાના તમામ સાથી મિત્રોએ, આગેવાનોએ ગંભીરા બ્રિજની મુલાકાત લીધી. ખૂબ કરુણ દ્રશ્ય હતા, ખૂબ એવું કહી શકાય કે રડાવી દે એવા દ્રશ્યો હતા. પરંતુ પ્રોબ્લેમ એ વાતનો છે, દુઃખ એ વાતનું છે કે વારંવાર આવી ઘટનાઓ બને, વારંવાર આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ, વારંવાર આવું બીજી વાર ન થાય એના માટેની ચર્ચાઓ કરીએ, પરંતુ સરકારને કોઈ ફેર નથી પડતો, સરકારમાં બેઠેલા અધિકારીઓને કોઈ ફેર નથી પડતો. જાણે એવું લાગે કે એના અંદર રહેલું જે હૃદય છે કદાચ પથ્થર થઈ ગયું છે, એને માત્ર પૈસા દેખાય છે, લાગણીઓ મરી ગઈ છે. આવું મને એવું લાગે છે કે લાંબા ગાળાના અંતે મને એવું લાગી રહ્યું છે, કારણ કે ગઈકાલે આ ઘટના બન્યા પછી અમે ત્યાં જઈ અને ત્યાં કંઈક પ્રવર્તમાન જે કંઈ પણ અધિકારીઓ હતા એમની સાથે થોડો ઘણો પણ વાર્તાલાપ કરવાનો પ્રયત્ન કર્યો, તો કોઈ પણ અથવા ત્યાં સ્થાનિક લોકો જે ઉભા હતા એમને મેં પૂછ્યું તો નથી કોઈ સરકારનો વ્યક્તિ ત્યાં આવ્યો મુલાકાતે એ બાજુ, નથી કોઈ વિપક્ષના નેતાઓ અથવા અન્ય કોંગ્રેસના કોઈ નેતાઓ કે અમે ત્યાં પૂછ્યું તો કોઈ એ લોકોના ધ્યાનમાં નહોતું, એમણે એવું કીધું કે કોઈ મુલાકાતે નથી. અને એના કરતા પણ મહત્વની વાત એ કે ઠીક છે, મુલાકાત તો આ લોકોએ ન કરી, મુખ્યમંત્રીએ મુલાકાત કરવાની જરૂર હતી, પણ મુખ્યમંત્રીએ મુલાકાત તો ન કરી, પણ મુખ્યમંત્રીએ ટ્વીટ અને ફેસબુકની અંદર એક શબ્દ અને ભાજપના તમામ નેતાઓ એક નક્કી કરેલો શબ્દ જે લખ્યો કે આખા બ્રિજના 32 ગાળામાંથી એક ગાળો તૂટ્યો છે. આખા બ્રિજના 32 ગાળામાંથી એક, એટલે એમાં પણ એ લોકો બચાવ કરે છે કે આખો બ્રિજ નથી તૂટ્યો, ખાલી એક જ ગાળો તૂટ્યો છે. તો હું આપના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગુ કે તમારા માટે કદાચ આ એક ગાળો હશે, પરંતુ અનેક પરિવારોના માળા તૂટ્યા છે. તમારા માટે કદાચ આ એક ગાળો હશે, પણ ગુજરાતના અનેક પરિવારોના માળા તૂટ્યા છે. એ વાત તમને ધ્યાનમાં હોવી જોઈએ અને એ વાતને ધ્યાનમાં રાખીને જ આવું કંઈ પણ મુખ્યમંત્રી લેવલના વ્યક્તિ જો આવું લખે કે એક જ ગાળો તૂટ્યો છે, અરે એક ગાળો તૂટ્યો હોય તો શું મતલબ? તો શું માની લો કે આવતીકાલે કોઈ બ્રિજ, આ 32 માળનું બિલ્ડિંગ હોય અને 32 માળનું બિલ્ડિંગ કાલે તૂટીને નીચે પડી જાય, તો શું મુખ્યમંત્રી એવું કહેશે કે ભાઈ નીચેનું ખાલી બેઝમેન્ટ જ તૂટ્યું છે, ઉપરનું કઈ વાંધો નતો? આવું બયાન આપશે? 32 માળનું બિલ્ડિંગ નીચે પડી જાય તો કાલે મુખ્યમંત્રી એવું કહેશે કે ભાઈ નીચેનું બેઝમેન્ટ જ ખાલી તૂટ્યું છે, ઉપરના 31 માળ તો રેડી હતા. તૂટ્યું છે તૂટ્યું છે, જાનહાનિ થઈ છે, જાનહાનિ થઈ છે, લોકોના મૃત્યુ થયા છે, થયા છે, કેમ સ્વીકારી શકતા નથી? અને આ વાત તમને કેવી ખબર? આ 3 વર્ષ પહેલા અનેક કોઈ રજૂઆત કરી તો અનેક કોઈ સોશિયલ મીડિયાના મારફત કીધું કે આ જર્જરિત રોડ છે, તો તમારા અધિકારીઓ ક્યાં હતા? ભાજપ ક્યાં ગાઢ નિંદ્રામાં? અને આ એક નહીં, હજુ તો ગુજરાતના અનેક બ્રિજ આવા છે. સુરતમાં વિસ્તારની અંદર બ્રિજ શું હાલત છે? કાલે ભાજપના નેતાઓએ એવું કહ્યું કે ભાઈ આ બ્રિજની હાલત ખરાબ છે. એવું તો દરેક જિલ્લાની અંદર 2 2 3 3 એવા બ્રિજ છે, ગમે ત્યારે ધરાશાયી થઈ શકે. કાલે જ અમે જયારે આ બ્રિજની મુલાકાત લેવા જતા હતા તો એક એમની આગળ અમે 2 3 બ્રિજ હતા, ત્યાં અમે અમારી ગાડી પહોંચી તો 4-5 રાહદારીઓ એમને ઊભા હતા ટુ વ્હીલ લઈને. તો અમે ગાડી રોકીને પૂછ્યું કે શું કામ ઊભા છો અહીંયા? તો એમણે એવો જવાબ આપ્યો કે ભાઈ અમને આ સવારની ઘટના બની પછી આ બ્રિજ ઉપરથી પસાર થવામાં પણ ડર લાગે છે, એટલે કોઈક 2-5 જણા પસાર થઈ જાય પછી પાછળ પસાર થઈ જાય સારું.
આ ડર ગુજરાતની જનતામાં બેસાડવાનું કામ બીજેપીએ કર્યું છે. તો કહેવાનો મતલબ એ છે કે જે આખી ઘટના ગઈકાલે બની ખૂબ દુઃખદ છે અને હવે તો શ્રદ્ધાંજલિ બધા આત્માઓને આપીએ કે પરમ કૃપાળુ પરમાત્મા એના ચરણોમાં સ્થાન દે, પરંતુ ગુજરાતની હવે આત્મા જાગે તો સારું. ગુજરાતની જો આત્મા નહીં જાગે તો આવી ઘટનાઓ વારંવાર બનતી રહેશે અને અનેક આપણા જ લોકો, આપણામાંથી જ અનેક લોકો આપણી વચ્ચેથી વિદાય લે છે.
હા, અને સાથે પ્રવીણભાઈ, વાત એ પણ છે કે જે રીતે આ નલ સે જલ યોજનાની અંદર કૌભાંડ બહાર આવ્યો છે, આજે તમે CR પાટીલને સવાલ કર્યા છે, તેમને લઈને આપ શું કહો છો?
નલ સે જલ યોજના મારું માનવું છે કે આ નલ સે જલ યોજના નથી, આ તો અત્યારે ખબર પડી. આ નલ સે ધન યોજના હતી, નલ સે જલ યોજના હતી. લોકોને હવે ખબર પડી કે આ તો નલ સે ધન યોજના હતી. નળમાંથી પાણી આવવાનું જ નતું, નળમાંથી ધન આવવાનું હતું. એ ધન કોઈ સામાન્ય લોકોને મળવાનું નતું, કોન્ટ્રાક્ટર અને બીજેપીના નેતાઓને મળવાનું હતું અને એ તો એને લઈ લીધું. નલ સે જલ યોજના મોટા પાયે ભ્રષ્ટાચાર થયો. છેલ્લા અનેક વર્ષોથી મીડિયા અવાજ ઉઠાવતું રહ્યું, લોકો અવાજ ઉઠાવતા રહ્યા, નળ તો આવી ગયા પણ જળનું એક પણ ટીપું નથી આવ્યું. અને બીજું કે નલ સે જલ યોજના મોટા ભાગે પરિપૂર્ણ થઈ ચૂકી છે. સરકારી ચોપડા ઉપર તમે જાઓ તો મોટા ભાગની યોજના પરિપૂર્ણ થઈ ચૂકી છે. તમામ પૈસા, તમામ ગ્રાન્ટો ફળવાઈ ચૂકી છે. તો તમામ મોટા ભાગની ગ્રાન્ટો ફળવાઈ ચૂકી છે, પછી CR Patil એમ કે કઈ રીતે કહે કે હવે ગ્રાન્ટ જાય બંધ? હવે તો તમે બંધ જ કરો ને. 80% ગ્રાન્ટ તો તમે ફાળવી દીધી, જે ખાવાનું હતું એ માલ મલાઈ કોન્ટ્રાક્ટરો અને ભાજપ વાળાએ ખાઈ લીધી, હવે કઈ બચ્યું નથી ગ્રાન્ટમાં, એટલે હવે તમે બંધ કરવાની વાતો કરો છો. મેં કાલે પણ કીધું કે આ તો એવી વાત થઈ કે આખે આખો હાથી જતો રહ્યો પછી પૂંછડું પકડવા દોડ્યા છે. હાથી જતો રહ્યો આખો, હવે પૂંછડું પકડવા દોડ્યા છે. અને એ શું કામ પકડવા દોડ્યા છે એનું પણ કારણ છે કે નળ તો લગાડી દીધા, ગ્રાન્ટો તો આપી દીધી, પૈસા ખાવાના હતા એ ખાઈ લીધા, પણ લોકોમાં નજર સમક્ષ તો દેખાણું કે નળ આવ્યા, પાણી ક્યાં, જળ કેમ ન આવ્યું? તો હવે એ વાતને ઢાંકવા માટે, એ આક્રોશને ઢાંકવા માટે કાંઈક તો કરવું ને, એટલા માટે CR પાટીલે બયાન આપ્યું કે હવે પછીની ગ્રાન્ટ બંધ. એટલે એ સારા દેખાડવાનો પ્રયત્ન કે ભાઈ અમે આ કોઈ ભ્રષ્ટાચાર થયા છે એને ચલાવી નહીં લઈએ. પણ અટાણા સુધીનો ભ્રષ્ટાચાર થયો, અત્યાર સુધીની ગ્રાન્ટ ગઈ, અત્યાર સુધીના પૈસા ખવાઈ ગયા, એના વિશે કેમ નથી બોલતા? એમાં કેમ ઈડી કે સીબીઆઈ ની તપાસ નથી બેસાડતા? બેસાડો ને, તમારામાં હિંમત હોય તો બેસાડો ને ઈડી કે સીબીઆઈ ની તપાસ. ગુનેગાર હોય, કોન્ટ્રાક્ટર હોય કે ભાજપનો નેતા હોય કે અન્ય કોઈ પણ પાર્ટીનો નેતા હોય, નાખો ને જેલમાં. કેમ નથી નાખતા? હવે પછીનું બંધ લ્યો, 80% ખવાઈ ગયું, ખાવાનું તો ખવાઈ ગયું, બધાએ પેટ ભરીને જમી લીધું, હવે કોઈ ખાવાનું નથી.
બધા બધાના ભાગમાં જેટલું આવવાનું હતું આવી ગયું, હવે અહીંથી નળ બંધ કરો એટલે ધન જવાનું બંધ થાય. પણ ધન તો હોઈ ગયું છે બધાના ખીચામાં. એટલે આખી ઘટના જે છે એ સુફિયાણી વાતો છે, નાટક છે, નોટંકી છે. જો હકીકતની અંદર નલ સે જલ યોજનાની અંદર સરકારે કંઈક કરવું હોય, ઈડી સીબીઆઈ ની તપાસ બેસાડો. કોઈ પણ જગ્યાએ કામ નથી થયું અને માત્ર આવી સુફિયાણી વાતો કરવાથી હવે નહીં ચાલે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડાઈ લડી રહી છે. આવનારા સમયમાં દરેક જિલ્લા અને દરેક તાલુકામાં ઘરે ઘરે જઈ અને અમારા કાર્યકર્તાઓ તમારી આ પોલ ખુલ્લી પાડશે.
બિલકુલ પ્રવીણભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, આભાર.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.